Hello everyone, આજે આપણે બનાવીશું ગુજરાતી લાપસીની રેસીપી. આ લાપસીને તમે આ રીતથી અને આ માપ સાથે બનાવશો તો એકદમ છૂટી છૂટી અને ટેસ્ટી બનશે. તો ચાલો Lapsi બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે મેં અહીંયા 2 વાટકી ઘઉંનો કરકરો લોટ લીધો છે. આપણે જે ભાખરી બનાવીએ છીએ એ રીતનો કરકરો લોટ લેવાનો છે. તો 2 વાટકી લોટમાં 2 મોટી ચમચી મોણ ઉમેરીશું. તો અહીંયા 2 મોટી ચમચી તેલ ઉમેરી અને લોટમાં મોણ આપી દઈશું. બરાબર મોણ આપવાનું છે આપણે લોટની અંદર, એટલે આપણી Lapsi છે એકદમ સરસ બનશે અને છૂટી છૂટી બનશે. તો લોટમાં મોણ લાગી ગયું છે. હવે આંધણ મૂકી દઈશું. તો તેના માટે પાટિયાની અંદર 2 વાટકી પાણી ઉમેરીશું. તો અહીંયા આપણે જે વાટકી ભરીને લોટ લીધો છે એ વાટકી ભરીને જ પાણી ઉમેરવાનું છે, પાણી વધારે નથી ઉમેરવાનું. પાણી ગરમ થાય એટલે એની અંદર 1 વાટકી ગોળ ઉમેરી દઈશું. તમારે લાપસીને જે પ્રમાણે ગળી કરવી હોય એ પ્રમાણે તમે ગોળ ઉમેરી શકો. આંધણની અંદર 2 ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું અને ગોળને પીગાળી લઈશું. હવે વેલણની મદદથી આપણે ગોળને આ રીતે પીગાળવાનો છે. તો પાણી ધીમે ધીમે ગરમ થતું જશે એમ આપણો ગોળ પણ પીગળતો જશે અને આંધણને આપણે બરાબર ઉકળે ત્યાં સુધી આ રીતે હલાવતા જઈશું. આંધણ ઉકળી ગયું છે અને ગોળ પણ પીગળી ગયો છે. મોણ આપેલો લોટ ઉમેરી દઈશું અને લોટ ઉમેરી અને તરત જ આપણે ઢાંકી દેવાનું છે. અને અહીંયા તાપ એકદમ ધીમો રાખવાનો છે, એટલે ધીમા તાપે આપણી Lapsi છે એ બરાબર બફાય. તો 5-1 મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે વેલણની મદદથી આ રીતે કાણા પાડી દઈશું, એટલે લોટ છે એ બધી બાજુથી સરખો બફાઈ જાય. તો આ રીતે કાણા પાડી દેવાના છે. લાપસીને હજી આપણે હલાવવાની નથી, જો હલાવીશું તો Lapsi ચીકણી થઈ જશે. ધીમા તાપે 10-1 મિનિટ જેવું થઈ ગયું છે અને પાણી બળી ગયું છે. હવે આપણે લાપસીને આ રીતે હલાવી લઈશું. તો અહીંયા પાણી બળે પછી જ લાપસીને હલાવવાની છે. જો આપણે પાણી હશે ને હલાવી દઈશું તો આપણી Lapsi છે એ ચીકણી થઈ જશે. તો આ રીતે એકદમ સરસ પાણી બળી ગયું છે અને આ રીતે મિક્સ કરી લઈશું એટલે બધામાં ગોળનું પાણી લાગી જાય. તો Lapsi એકદમ સરસ બની ગઈ છે. હવે ઉપરથી 2 ચમચી દેશી ઘી ઉમેરી દઈશું, 1 ચમચી વરિયાળી ઉમેરી દઈશું. વરિયાળીથી લાપસીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. વરિયાળી ઉમેરી અને આ રીતે બધું મિક્સ કરી લેવાનું છે. ગરમ છે એટલે આપણને Lapsi થોડી ચીકણી હોય એવું લાગે, પણ જેમ જેમ ઠંડી પડશે એમ છૂટી થતી જશે. 5-1 મિનિટ આપણે આ રીતે ભઠ્ઠામાં રાખી અને વેલણની મદદથી આ રીતે લાપસીને હલાવી લઈશું એટલે ધીમે ધીમે છૂટી થતી જશે. તો 5-1 મિનિટ જેવું થઈ ગયું છે અને Lapsi બરાબર બફાઈ ગઈ છે. તો હવે જેમ ઠંડી પડશે એમ છૂટી થઈ જશે. હવે ઉપરથી કિસમિસ ઉમેરી દઈશું, ડ્રાયફ્રૂટ ઉમેરી દઈશું. તો એકદમ છૂટી છૂટી અને ટેસ્ટી એવી આપણી ગુજરાતી lapsi બનીને તૈયાર છે. જો તમારી Lapsi ચીકણી બનતી હોય તો આ રીતે તમે ટ્રાય કરશો તો એકદમ સરસ છૂટી છૂટી બનશે. તો તમે પણ આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. Thank you.